Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પહેલગામ આતંકી હુમલાના પગલે સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓ, સર્વ સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. પહેલગામ આતંકી હુમલાના પગલે સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓ, સર્વ સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. તારીખ બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર ગોળીબાર કરી પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા, સમગ્ર દેશને હચમચાવી દીધો છે, જેના પડઘા અરવલ્લી જિલ્લામાં પણ પડ્યા છે અને આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાના પગલે સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓ સહિત સમાજના આગેવાનો સહિત સંસ્થાઓ દ્વારા સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી વિરોધ વ્યક્ત કરવામાં આવેલ છે. ત્યારે મોડાસા, મેઘરજ, માલપુર, બાયડ, ભિલોડા બજારો સજ્જડ બંધ રાખવામાં આવ્યા હતા.